દર્શક મિત્રો, Media Revolution માં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. દર્શક મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં, એટલે કે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં, અને સાથે સાથે હાલ શરદ પટેલ દ્વારા પ્રોડ્યુસ કરવામાં આવેલી અને હિતુ કનોડિયા સ્ટારર મૂવી ફાટીને ના પ્રમોશન માટે તેની આખી જ ટીમ અહીં ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં આવી છે અને સાથે આપણી સાથે શરદભાઈ પટેલ પણ ઉપસ્થિત છે. તો આપણે સીધી તેમની સાથે વાત કરીશું. જી શરદભાઈ, શું છે મૂવીનો કોન્સેપ્ટ અને શું કહેશો મૂવી વિશે?
સો અમારી ફિલ્મ ફાટીને, ટાઇટલ જ જેમ કે ઇન્ટરેસ્ટિંગ છે, ટાઇટલમાં કન્ફ્યુઝન બી છે કે ફાટીને એટલે શું ફાટીને, રાઈટ?
જી.
ઘણા બધા મિનિંગ નીકળી શકે છે, રાઈટ?
જી.
પણ આપણે કહીએ ને કે તારી ફાટીને, હોરર કોમેડી ફિલ્મ છે અને હું કહીશ બહુ યુનિક સ્ટાઇલની હોરર છે કે તમને ડરાવતા ડરાવતા હસાવી દે છે.
જી જી.
હરેક મોમેન્ટ્સ એવા છે, ઇમોશનલ મોમેન્ટ છે, રોલર કોસ્ટર રાઈડ છે, હોરર મોમેન્ટ્સ બી બહુ જ અમેઝિંગ છે, અ, થોડી ઘણી એક્શન બી છે, સરસ મજાના સોંગ્સ છે, ગીતો છે, જે અત્યારે એક સોંગ અમે અહીંયા લોન્ચ કર્યું છે અને જે ઉત્તરાયણમાં બહુ જ સરસ બધાને મજા આવે એમ છે કે આગો ખસ હવા આવવા દે, રાઈટ?
જી
અને આ અમે ટેકનિકલ ક્વોલિટી વાઇઝ વાત કરું તો ડોલ્બી એટમોસ સાઉન્ડ સિસ્ટમ અમે આમાં યુઝ કરેલી છે, જે ગુજરાતીમાં પહેલી વાર યુઝ કરવામાં આવી છે.
જી.
એટલે આ ફિલ્મ ડેફિનેટલી એક થિયેટર એક્સપિરિયન્સની ફિલ્મ છે, કેમ કે આજે કોઈ બી હોરર ઝોનરાની ફિલ્મ હોય કે હોરર કોમેડી ઝોનરાની ફિલ્મ હોય, એ સાઉન્ડ ઇફેક્ટ પર બહુ આધારિત હોય છે અને જેની મજા તમને થિયેટર્સમાં જ આવે. એટલે એવું છે. અને અમેઝિંગ સ્ટારકાસ્ટ છે, હિતુભાઈ કનોડિયા અને સ્મિત પંડ્યા ઉર્ફ આપણા કિશોર કાકા. એટલે તમે કોમ્બિનેશનથી જ સમજી શકો છો કે તમને કેટલું હસાવશે, રાઈટ? તમે અ, કિશોર કાકાના રૂપમાં તો સ્મિત પંડ્યાને બહુ સાંભળેલા છે, પણ હવે એમને એમ કે કે સ્મિત પંડ્યા અને એમનું કિશોર કાકાનું કોમ્બિનેશન અને એનું તમે એકચ્યુઅલી પ્રદર્શન તમે જોશો એક્ટિંગમાં તો તમને ખૂબ જ મજા આવશે.
જી.
સો છે થર્ટી ફર્સ્ટ જાન્યુઆરીના રિલીઝ થઈ રહી છે. મીડિયાને આમંત્રણ છે કે અમે સિક્સટીન્થ જાન્યુઆરીના અમે ટ્રેલર લોન્ચ કરી રહ્યા છે, તો પ્લીઝ આપ જરૂર આવજો અને ફિલ્મને ડેફિનેટલી જરૂર એન્જોય કરજો.
જી, તમે અગાઉ પણ હિન્દી ઇન્ડસ્ટ્રીમાં પણ કામ કર્યું છે, બોલિવૂડમાં, અને સાથે સાથે તમારી લાસ્ટ ફિલ્મ આવી હતી વિકીડાનો વરઘોડો. તો હવે તમે ગુજરાતી ઇન્ડસ્ટ્રીને ક્યાં લઈ જવા માગો છો?
સો હું ઓલવેઝ બિલીવ કરતો હતો કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી, કોઈ બી રિજનલ ઇન્ડસ્ટ્રી, પોટેન્શિયલ બહુ જ છે, કેમ કે આજે જે રીતે હિન્દી ઇન્ડસ્ટ્રી ગ્રો થાય છે, હરેક ઇન્ડસ્ટ્રીની પોતાની એક મજા છે અને પોતાની રિલેટેબિલિટી છે. લાઈક આપણી આજની ઓડિયન્સ ગુજરાતી ઇન્ડસ્ટ્રી કેમ જુએ છે? કેમ કે એ લોકોને સિમ્પલ સ્ટોરીઝ એ બધું ગુજરાતી ઇન્ડસ્ટ્રીથી મળે છે.
મને હજુ ફીલ થાય છે કે ઘણી બધી આપણી મૂવીઝ કઈ રીતે એને માર્કેટ કરવી, ઓડિયન્સ સુધી કેવી રીતે પહોંચાડવી, એ બધી વસ્તુમાં લેક કરે છે. એટલે આગળ જતાં અમારું બહુ જ રોબસ્ટ પ્લાન છે ગુજરાતી ફિલ્મોને લઈને. અમે રાઉન્ડ the year ઘણી બધી ફિલ્મ્સ આવતા વર્ષોમાં પ્લાન કરી રહ્યા છે. એટલે એક એવી રીતે પ્લાન કરીએ છીએ કે round the year, every quarter Gujarati ઇન્ડસ્ટ્રીને અમે સારી ફિલ્મ્સ આપી શકીએ, જેથી કરીને ઓડિયન્સનું ટ્રેક્શન. આજે પહેલાં એક ટાઈમ એવો હતો કે ગુજરાતી ઓડિયન્સ ગુજરાતી પિક્ચરો જ જોવા નથી જતી, પણ આજે એક ટાઈમ એવો આવી ગયો છે કે ગુજરાતી ઓડિયન્સ ફ્રાઈડેના હિન્દી છોડીને ગુજરાતી જોવાનું પ્રિફર કરે છે. તો એઝ અ મેકર અમારી બી રિસ્પોન્સિબિલિટી છે કે આજે એ લેવલની ક્વોલિટી, એ લેવલના કન્ટેન્ટ અને એ સારું આઉટપુટ અમે આપીએ, જેથી કરીને ઓડિયન્સની આ લોયલ્ટી રિજનલ ઇન્ડસ્ટ્રી માટે બી બની રહે.
જી, અને સાથે જી, અને સાથે સાથે જે અત્યારે બોલિવૂડ છે તે તેનું જે પીક પરફોર્મન્સ હતું તેવું પરફોર્મન્સ નથી, તો તેનાથી ગુજરાતી ઇન્ડસ્ટ્રીને શું ફાયદો થયો છે છેલ્લા ઘણા સમયથી?
સો એ જ એફર્ટ રહેશે અમારી. સો હું કહીશ કે એના લીધે ઘણી બધી, not only Gujarati industry પણ બધી રિજનલ ઇન્ડસ્ટ્રીઝને ફાયદો થયો કે નેશનલ પ્લેટફોર્મ મળ્યું છે.
જી
આજે એક ટાઈમ હતો કે જ્યારે બોલિવૂડની સામે તમે કોમ્પિટ નહોતા કરી શકતા, કે તમે આજે સ્ક્રીનિંગ માટે ફાઇટ હોતી હતી.
જી જી
આજે એવું થઈ ગયું છે કે તમારું કમ્પ્લીટલી એક મેરિટ પર આવી ગયું છે, કે કન્ટેન્ટની મેરિટ પર આવી ગયું છે, કે વેધર તમારી હિન્દી છે, સાઉથ છે, બેંગોલી ફિલ્મ છે કે ગુજરાતી ફિલ્મ છે, જો તમારા કન્ટેન્ટમાં મેરિટ છે, ક્વોલિટીમાં મેરિટ છે અને જો તમે સારા લેવલે એને માર્કેટ કરી શકો છો, રાઈટ? કેમ કે ડિસ્ટ્રીબ્યુશનમાં જતાં પહેલાં એને માર્કેટિંગની જરૂર છે. તમે સારી રીતે ઓડિયન્સને પહોંચાડી શકો છો તો ઇરિસ્પેક્ટિવ તમારી કઈ લેંગ્વેજ છે, બટ ફિલ્મને સ્પેસ મળે છે અને ડેફિનેટલી આજે ઓડિયન્સ બધી જ લેંગ્વેજીસની ફિલ્મ જોવાની પ્રિફર કરે છે.
જી.
આ શરદભાઈ મોટા મોટા પિક્ચરો બનાવી ચૂક્યા છે. આ છેલ્લો દિવસ હોય કે બચુભાઈ હોય કે આવા બધા જોરદાર પિક્ચરો ગુજરાતીમાં આપી ચૂક્યા છે. અને અમારા જે અમારી આખી કેનસ ફિલ્મ્સની આખી ટીમ છે, એની સાથે શરદભાઈ પણ જોડાઈ ગયા છે. આ પિક્ચર જોરદાર. હું છું, મારા <clears throat> મોના થીબા કનોડિયાઈ છે, અને ખાસ તો આ પિક્ચરની અંદર મારા પાર્ટનર તમે નથી હો, આ પિક્ચરમાં મારા પાર્ટનર સ્મિત પંડ્યા કિશોર કાકા છે.
મને ખબર છે. અને એને પિક્ચરમાં શું કર્યું છે ને એ પણ મને ખબર છે. ન કરવા જેવું કર્યું છે. અમારો અમારો ઝઘડો થયો હતો.
એ અમારા રાઇટરે કરાવ્યું. ક્યાં ગયા? આ ફેનિલે કરાવ્યું હતું.
અને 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 એટલું ખતરનાક કર્યું છે કે ગુજરાતી ફિલ્મમાં પહેલી વાર આવવાનું છે.
હા, એટલે આમ શું વાત કરતા હતા આપણે? બહુ મજા આવશે. It's an amazing comedy drama અને હોરર જે એની અંદર લાવે છે, સ્પેશિયલ ઇફેક્ટ લાવ્યા છે. જેમ શરદભાઈએ કીધું, એટમોસ ડોલ્બી જે આજ સુધી ગુજરાતી ફિલ્મોમાં નથી આવ્યું, અને એ આર રહેમાન સરના સ્ટુડિયોની અંદર એનું મ્યુઝિક, સ્પેશિયલ ઇફેક્ટ્સ ને બધું થયેલું છે. ખૂબ ઊંચા દરજાની આ ગુજરાતી પિક્ચર છે. હિન્દીની તમને એ ઇફેક્ટ આપશે. બહુ જોરદાર કલાકારો એમાં હેમિન ત્રિવેદી, આકાશ ઝાલા, ચેતન દૈયા, બધાએ મળીને સુંદર કામ કર્યા છે, જોરદાર કામ કર્યા. આ હેમિનભાઈને તો તમે ઓળખો જ છો, કેટલાય પિક્ચરોની અંદર આમણે તમને હસાવ્યા છે, રડાવ્યા છે મલ્હાર સાથે ને બધું. બહુ સોલિડ એમનું કામકાજ હોય છે. So please come and watch અમારી ફિલ્મ ફાટીને.
ઓકે.
આ જ પ્રકારે ગુજરાતી ઇન્ડસ્ટ્રી, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના દરેક અપડેટ જાણવા માટે અને દરેક આવી પડદા પાછળની કહાનીઓ જાણવા માટે Media Revolution હાલત સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોનો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને તમારા સાથે જય દેવને રજા આપશો. નમસ્કાર.